તો દર્શક મિત્રો, ફાઇનલી આપણા જે મહાદેવ ભારતી બાપુ હતા તે ફાઇનલી એક જંગલ વિસ્તારની અંદરથી મળી ગયા છે. અને આજે એક મહાદેવ ભારતી બાપુ વિશે બે સમાચાર આવી રહ્યા છે. એક સારા સમાચાર છે અને એક ખરાબ સમાચાર છે. તો ચલો આપણે સારા સમાચારથી વિડીયોની શરૂઆત કરીએ. તો મહાદેવ ભારતી બાપુ એ ઈટવા ઘોડી જંગલ વિસ્તારની આજુબાજુની અંદરથી મળી ગયા છે. હા મિત્રો, એકદમ વાત સાચી છે. જે 3 દિવસથી આશ્રમ મૂકીને નીકળી ગયા હતા, એટલે કે ગુમ થઈ ગયા હતા. અને આ વાત એક સીસીટીવી કેમેરા દ્વારા આપણને જાણવા મળી હતી, સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળી હતી. તો ફાઇનલી કોઈને ખબર તો નહોતો કે આ બાપુ ગયા કે આખરેકાર અને ગયા તો શા માટે ગયા. પરંતુ આજે 5 નવેમ્બરના દિવસે સમાચાર આવી રહ્યા છે સોશિયલ મીડિયા દ્વારા કે મહાદેવ ભારતી બાપુ એ મળી ગયા છે. અને મિત્રો, જે આશ્રમના જે સંતો રહે છે મહાદેવ ભારતીની બાજુમાં, તે પણ ખરેખર ખુશ થઈ ગયા કે આખરેકાર 3-4 દિવસ પછી આપણા બાપુ મળી ગયા છે. પરંતુ મિત્રો, ખરાબ સમાચાર એ છે કે જે મહાદેવ ભારતી બાપુ છે એક ખરાબ હાલતની અંદર આપણને જોવા મળ્યા છે. એટલે કે જ્યારે જંગલમાં ગયા, હવે જંગલમાં ગયા કે નહીં ગયા એનો કોઈ ખબર નહીં, પરંતુ એવું જાણવામાં મળ્યું છે કે શ્રી ભારતી આશ્રમ આની અંદરથી નીકળ્યા ત્યારે તો તે એકદમ તંદુરસ્ત હતા અને તેમની જે સ્થિતિ હતી તે એકદમ સારી હતી. પરંતુ મિત્રો, આજે જંગલની અંદરથી મળ્યા છે તો મિત્રો, તેમનું જે શરીરની અવસ્થા છે, એટલે કે તેમની જે સ્થિતિ છે, પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. હાલમાં તેઓને એક દવાખાનાની અંદર મૂકવામાં આવ્યા છે. હવે આપણે બધાએ પ્રાર્થના કરીએ કે મહાદેવ ભારતી બાપુ જલ્દીથી જલ્દી સાજા થઈ જાય અને એક ઇન્ટરવ્યૂની અંદર આવીને મોટો ખુલાસો કરે કે ભાઈ, આખરેકાર તેઓ આ આશ્રમ છોડીને ગયા કેમ, શું તેમને કંઈ પ્રોબ્લેમ હતો? અને તેમનું જે વોટ્સઅપ ઓડિયો અને એક ઓડિયો એ વાયરલ થયું હતું તે બંનેનો પણ ખુલાસો લગભગ કરશે. તો મળીએ આપણે એક મહાદેવ ભારતીના નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.